રાપર તાલુકામાં લોકસભાના મતદાન માટેનો આખરી ઓપ આપતું તંત્ર. આગામી 7 મેના રોજ યોજાનાર કચ્છ લોકસભાના મતદાન માટે વહીવટી તંત્ર દ્વારા આખરી ઓપ આપવામાં આવ્યો છે. આ અંગે માહિતી આપતા રાપર વિધાનસભાના આરઓ અને ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીના જણાવ્યા મુજબ, રાપર વિધાનસભા મતદાર મંડળમાં 293 બૂથ પર મતદાન કરવામાં આવશે, જેમાં રાપર તાલુકામાં 208 તથા ભચાઉ તાલુકામાં 85 મતદાન મથકો પર મતદાન યોજાશે. જે અંગે આજે મોડેલ સ્કૂલ ખાતે જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી અમિત અરોરા, મદદનીશ જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી, ભચાઉ મામલતદાર એમ કે રાજપૂત, જે એમ ટાંક, ભરત નાથાણી, અલ્પેશ બાંભણિયા, નાયબ મામલતદાર રાપર ચૂંટણી શિવાભાઈ રાજપૂત, નાયબ મામલતદાર ચૂંટણી ભચાઉ સામતભાઈ મકવાણા, ડીપી રાઠોડ સહિતના અધિકારીઓ અને કર્મચારીઓએ મતદાન મથકો મુજબ ઈવીએમ મશીન તથા વીવીપેટ મશીનની ફાળવણી કરવામાં આવી હતી, જેના માટે 32 ટીમો અને 155 જેટલા કર્મચારીઓએ કામગીરી હાથ ધરી હતી. દરેક ટીમ માટે પ્રાંત અધિકારી, મામલતદાર તથા નાયબ મામલતદારના માર્ગદર્શન હેઠળ ઝોનલ અધિકારી, આસિસ્ટન્ટ ઝોનલ અધિકારી તથા માસ્ટર ટ્રેનર ઉપસ્થિત રહ્યા હતા. મોડેલ સ્કૂલ ખાતે ચુસ્તપણે બંદોબસ્ત વચ્ચે આજથી મતદાન મથકો માટે સ્ટાફ તથા ઈવીએમ મશીનો અંગેની કામગીરી શરૂ કરવામાં આવી છે. આમ રાપર વિધાનસભા બેઠક પર કચ્છ લોકસભાની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા અંગે વહીવટી તંત્ર દ્વારા તમામ કામગીરી પૂર્ણ કરી લેવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે.